રામ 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 રામ. મારા એક Vaghela vansh ni Meldi ના તમામ ભાવિકને રામ છે દીકરા.
રામ માળી.
રામ રામ. સારું કરશે. તમારો કુળનો દીવો, તમારી ઘરની માતા અને તમારી પેઢીની માતા અને તમારા મા બાપના આશીર્વાદ દીકરાઓ દીકરા સારું કરવા માટે ઠેર ઠેર ભટકતા હોય છે દીકરા. એના માટે જ વાત છે દીકરા. સારું નહીં થતું, શું છે શું નહીં, ઠેર ઠેર ભુવા ફરતા હોય છે, ઠેર ઠેર ભુવા, ઠેર ઠેર જગ્યાએ, ઠેર ઠેર મોટી મોટી ગાદીએ ફરતા હોય છે દીકરા. તો છતાંય એનું એ જ હોય, સારું નહીં થતું. એ સમજ છે દીકરા આલવી છે મારે એક સમજ આલવી છે દીકરા કે જે દેવ બેહાડતા હોય છે ઘણી જગ્યાએ, કોઈ કહે છે અમારી ડોશી શિગોતર છે બેહાડવાની છે, કોઈ કહેશે અમારો પૂર્વજ છે બેહાડવાનો છે, કોઈ કહેશે અમારી ઘરની દેવ છે બેહાડવાની છે. ભલે બેહાડો, બરાબર છે, તદ્દન સાચું જ છે, પણ બેહાડતા પહેલા એ નક્કી કરવું છે દીકરા તમારે કે એના પાછળ તમારે ધીજ લેવી જોઈએ, પરમાણ લેવું જોઈએ. પરમાણ વગર કોઈ દેવ બેહાડાય નહીં. પરમાણ વગર તમે બેહાડશો ને તો તમે ખુદ વેસવાઈ જશો દીકરાઓ, ઘૂસવાઈ જવાના છો દીકરા તમે. પરમાણ વગર કોઈ દેવ ના બેહાડાય, પરમાણ વગર કોઈ દેવી શક્તિ બેહાડાય નહીં. અને એ પરમાણ હાલે જ તમને દીકરા. પણ હર કોઈ દેવી શક્તિ બેહતા પહેલા પરમાણ હાલે. તમે ધારો કે અત્યારે કોઈ એક ઘર છે, એ ઘર પૂરતું કરતા હોય પ્રમાણ મળે છે, અને આખું કુટુંબ ભેગું મળીને કરતા હોય એમના માટે કેવું છે, ઘરે ઘરે પ્રશ્ન હોય, ઘરે ઘરે કોઈને આ તકલીફ છે, કોઈને આ તકલીફ છે, કોઈને શેર માટીની ખોટ હોય, કોઈને દવાખાનું બંધ ના થતું હોય, બધાને અલગ અલગ તકલીફ હોય છે દીકરા. એના માટે ઓલો કહેશે મારે આ થઈ જાય, ઓલો કહેશે મારે આ થઈ જાય, એમ કરાય નહીં દીકરા. એના માટે એક જ માગણી હોય, એક જ એક જ ધીજ હોય. આખું કુટુંબ ભેગું મળીને કોઈ દેવને બેહાડતું હોય તો એના માટે એક જ ધીજ અને એક જ પ્રમાણ હોય દીકરાઓ. ઠેર ઠેરના બેસાડા પછી તમાને અઢળક પ્રમાણ આલે હો દીકરા, અઢળક પ્રમાણ આપે દીકરા. આ જાણવું જરૂરી છે દીકરાઓ. હા, આજકાલ ખબર નથી દીકરાઓ, એના માટે જ સમજ આલું છું દીકરાઓ, એના માટે જ સમજ આલું છું. હું Vaghela vansh ni Meldi બેઠી ત્યારે મેં અઢળક અઢળક પ્રમાણ બેઠા પછી આલ્યા છે. બેહાડી ત્યારે એક જ પ્રમાણ આલ્યું હતું દીકરા, બેહાડી ત્યારે એક જ પ્રમાણ આલ્યું હતું, બેહાડે પછી ધડક પ્રમાણ આલ્યું છે દીકરા. એટલે તમારી દેવને તમે બેહાડતા હોય ને ત્યારે તમારે દીકરા જાતે જ પ્રમાણ લેવાનું આવશે, પણ એક જ પ્રમાણ લેવાનું આવશે દીકરા. એક પ્રમાણ લેવાનું, એક જ પ્રમાણ. કોઈ પ્રમાણ હોતા નથી દીકરા. કોઈ એટલા પ્રમાણ માગવાનું કોઈ આવશ્યકતા નથી હોતી દીકરા. એટલે જ દીકરા એ જ કહું છું. અને હર જગ્યાએ ઘણી જગ્યાએ એવી છે કોઈને ખબર નહીં હોતી શું કહેવરાય શું ના કહેવરાય. દેવી શક્તિને જાણતા નથી, કોઈ માનતા નથી, કોઈને ખબર નથી. ઘણા એવું કહેતા હોય છે, હું તો દેવને નથી માનતો. તું દેવને નથી માનતો તો શું એ વ્યાજબી છે? એ પ્રશ્ન તારો છે, જાતે સમજવું જોઈએ. નથી માનતો તો મારો ભગવાન છે રામ, એ સત્ય છે, તો દેવી શક્તિ પણ સત્ય છે દીકરા. દેવી શક્તિ પણ સત્ય જ છે. મારો રામ હાજર છે, દેવી શક્તિ એ સત્ય જ છે. નવ મહિના તમે તમારી માના પોખમાંથી જન્મ લેતા હશે ને, શું કે કુદરતી છે, એ ભગવાને ભગવાનની રચના છે દીકરા, ભગવાનની રચના છે દીકરાઓ. મારા ભગવાનની રચના છે, મારા ભગવાનની રચના છે દીકરા કરેલી હોય. એટલે કોઈ સમજવું નહીં દીકરાઓ. મારો ભગવાન જે કરતો હોય છે અને દેવી શક્તિ આધીન છે, મારા ભગવાનના આધીન છે. દેવી શક્તિ પણ મારા ભગવાનના આધીન છે દીકરાઓ. મારો ભગવાન જે કરે ઠીક કરતો હોય છે દીકરા. તમે ખુદ મારા ભગવાનના આશ્રય જીવતા હોય છો. નથી માનતો દીકરા, એ તમારો પ્રશ્ન છે, નથી માનતો. હા દીકરા, એ જ વાત કરું છું, એ જ સમજ આલું છું દીકરા. સમજતા નથી એના માટે દીકરા શું કહેવું મારે દીકરા, જેને કોઈને ખબર નથી હોતી શું કહેવાય દેવી શક્તિ, શું ના કહેવાય, કોઈને ક્યાં જ્ઞાન હોતું જ નહીં દીકરાઓ, કોઈ ખબર નહીં હોતી, ઠેર ઠેર ભટકતા હોય છે. ઘણા લોકો એવા ભટકતા હોય છે કે પોતાની કુળની દેવ કોણ છે એ જ ખબર નહીં હોતી, કુળની દેવ ખબર નહીં હોતી. પહેલાં તો તમારે દુઃખ મટાડવું હોય તો તમારી અસલ વંશની કુળની દેવ ગોતવાની આવે હો દીકરા. પહેલી અસલ તમારી કુળની દેવ ગોતો દીકરાઓ, અસલ અસલ તમારી કુળની દેવ ગોતો અને એના આશરે રહો, એના પગ પકડો તો ઓટિંગ મોટિંગ બધું સારું થશે દીકરા. થડ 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 પકડવું જોઈએ. ડાળીએ ડાળીએ ઝાવા મારવાની જરૂર નથી. ડાળીયું ના પકડો, થડ પકડો. મેન થડ, મેન થડ શું છે, જડમૂળ દુઃખ ક્યાંથી આવ્યું છે, શું છે, એ તો તમને વોટિંગ મોટિંગ મારો ભગવાન તમારો કુળનો દીવો માઇન્ડમાં વિચાર કરાવે, ક્યાંથી દુઃખ આવ્યું છે, ક્યાંથી આવ્યું છે, શું આવ્યું છે, એના માટે તમે જાતે વિચારીને તમે નિરાકરણ કરી શકો છો. કોઈ ભુવા કને જવાની જરૂર નથી આવતી. ઠેર ઠેર ખોટી જગ્યાએ ખોટી જગ્યાએ ખોટી જગ્યાએ દોડવું, આ કરવું, કોઈ દોડવાની જરૂર નહીં. તમે જાતે ઘરે બેઠા નિરાકરણ તમે કરી શકો છો દેવનું, પણ એ તમારામાં જ્ઞાન નથી હો દીકરા. એ જ્ઞાન રાખવું જરૂરી છે દીકરાઓ. એટલે હું તમને દીકરા વિડીયોના માધ્યમથી એ જ સમજાવું છું દીકરા કે જ્ઞાન દેવનું રાખવું જરૂરી છે હો દીકરા. ઠેર ઠેર ભટકતા હોય છે, ઠેર ઠેર ખબર નહીં હોતી શું કરવું શું ના કરવું, એના માટે હો દીકરા.
સાચું માડી.
ભલે સારું કરશે, તમારી ઘરની માતા જ સારું કરશે, હું સારું કરી દઈશ એવી એવી કોઈ બાંય ધરી લેતી નહીં. તમારી ઘરની દેવ કરે જ સારું કરાવીશ એવી બાંય ધરી લઈશ કે તમારી ઘરની દેવ પાસે હું સારું કરાવીશ એવી બાંય ધરી લઈશ દીકરા. દેવની તકલીફ હશે એના માટે દીકરા, કર્મની તકલીફ હશે, ખોટા કર્મ હશે, ખોટા બોલવું હશે, હાચા બોલવું નહીં હોય એના માટે દીકરા નહીં હોય. એના માટે મારી કોઈ બાઈ ધરી નથી, કોઈ રીતની બાઈ ધરી નથી. હાસા બોલવું છે, હાસા કર્મ છે, ખોટું નથી કરતા, સત્યના માર્ગે ચાલે છે, હાસા બોલવું છે, એના માટે બાઈ ધરી લઈશ દીકરાઓ. એમના માટે એમની ઘરની દેવ પાસે બાઈ ધરી લઈશ, સારું કરવાની બાઈ ધરી લઈશ, સુખના દાડા સુખના દાડા લાવવાની બાઈ ધરી લઈશ, દુઃખના દાડા મેલીને સુખના દાડા લેવાની બાઈ ધરી લઈશ હો દીકરા. ડાયરેક્ટ કોઈ કહેતું હોય છે દુઃખ છે, નથી મળતું, ડાયરેક્ટ કંઈ મટી ના જાય દીકરા. ધીરે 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 મટે દીકરા. ધીરે ધીરે જે રસ્તો તમારી ઘરની દેવ બતાવે રસ્તા ઉપર હાલવું જોઈએ. તમે હાલો નહીં તો ક્યાંથી મટવાનું છે દીકરા? એટલે એ જ સમજ આલું છું દીકરાઓ, તમારી ઘરની દેવ સારું કરતી હોય છે પણ તમને કોઈ ખબર નહીં હોતી. તમે તો બસ મોટી જગ્યા છે, આ ચૂંદડી ઓઢીને ધોણે છે, જબર માતા છે, બોલતી માતા છે, એ કશું નહીં કરી દે. હું ખુદ કહું છું કશું હું નહીં કરી દઉં દીકરા. તમારી ઘરની દેવ જ એવી છે દીકરા, સચોટ છે, તમારા માટે સચોટ છે, એ જ સારું કરશે તમારું, એ જ તમારી સુખના દાડા લાવશે તમારા માટે દીકરા. હું નહીં લાવું, હું તો એક સલાહકાર માતા છું, રસ્તો બતાડીશ શું કરવું શું ના કરવું, કરવાનું બતાડીશ શું કરવું છે, તમારે કરવાનું આવશે દીકરા. શું ના કરવું શું કરવું દીકરા એ તમને સમજ જ નહીં હોતી. બસ આ જગ્યાએ ચૂંદડી ઓઢીને બે જબર માતા છે, લાવો જઈએ પૂછીએ. પણ તમને ખબર છે કે અમારી ઘરની માતા કોણ છે કોણ નથી? ઘણાને આ કહું છું, પહેલાં તમારી ઘરની અસલ માતા ગોતજો દીકરાઓ. દુઃખ હોય તો ભલે રહ્યું, પણ તમારી અસલ ઘરની માતા ગોતવાનો પ્રયત્ન કરજો અને એના પાછળ જોડજો. તમારી કુળના દીવા પાછળ સો ટકા સુખના દાડા એ જ લાવશો, સો ટકા એ લાવશે સુખના દાડા. મારી મારા પહાણ નહીં આવવું પડે, કોઈ પહાણ નહીં જવું પડે, કોઈ પહાણ નહીં જવું પડે દીકરા. તમારે મારો ભગવાન રામને લઈ જાય, ચમ તમારી કુળની દેવી હાજર હશે, એ રામના ઘરે વાત કરવાની એના જોડે સત છે, મારી કને સત છે એવું તમારી ઘરની માતા જોડે સત છે, પણ તમે સત વેડફી નાખો છો દીકરાઓ. સત રહેવા નહીં હાલતા દીકરાઓ. તમારી ઘરની દેવનું સત તમે રહેવા નહીં હાલતા દીકરા. તમે ખોટું હેડો છો, ખોટા પગલાં ભરો છો, સાચું બોલતા નથી, ખોટું બોલવાનું શીખો છો, કર્મ ખોટા છે તમારા. શું શું સાચું કરશે દેવ? સારું કરશે ના થાય, કદાપી સારું ન થાય, કોઈ સારું ના કરો. હાસા બોલું થઈ જાવ, હાસા થઈ જાવ. કોકનું સારું કરવાની ભાવના રાખો, કોકનું ખોટું કરવાની ભાવના ના રાખશો દીકરા. કોકનું સારું કરશો તો મારો ભગવાન સારું કરશે. કોકનું સારું કરવાનું રાખો તો મારો ભગવાન સારું કરશે હો ભાઈ, આવું કહું છું. ભલે રામ રામ.